લગતી સુવિધાઓ, આપણે ત્યાં મલ્ટીપર્પઝ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવ્યું છે, જે મને લાગે છે ભારતીય કક્ષાએ અદ્યતન છે, એટલું સરસ બન્યું છે. આપણો જે ટ્રેક છે એમાં આપણે ઓલિમ્પિકની દોડ કરવી હોય તો કરી શકીએ એ પ્રકારના ટ્રેકનું નિર્માણ થયું છે. આપણું જે ક્રિકેટ ગ્રાઉન્ડ છે એ ક્રિકેટ ગ્રાઉન્ડની અંદર આપણે રણજી ટ્રોફી મેચ રમાવી શકીએ એ પ્રકારની સુવિધા ઉપલબ્ધ છે. એ સિવાય આપણે ફૂટબોલ ગ્રાઉન્ડ, આર્કાઈ, આ બધી વસ્તુઓ, ફૂટબોલ ગ્રાઉન્ડ તૈયાર થઈ ગયું છે, આર્કાઈનું ભવિષ્યમાં નિર્માણ થશે. તો આ બધા જે પ્રકલ્પો છે એ જે તૈયાર થઈ ચૂક્યા છે એની હું આપને માહિતી આપું તો દસ કરોડના ખર્ચે બનેલ સેન્ટર ઓફ એક્સેલન્સ, પંદર કરોડના ખર્ચે બનેલ ઇન્ડોર મલ્ટીપર્પઝ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, જેમાં દસ કરોડ રૂપિયા છે એ sports sports authority of Gujarat દ્વારા અને પાંચ કરોડ યુનિવર્સિટીના સ્વભંડોળમાંથી, બાર કરોડના ખર્ચે બનેલ સિન્થેટિક એથ્લેટિક ટ્રેક, ફૂટબોલ અને ક્રિકેટ ગ્રાઉન્ડ, બે કરોડના ખર્ચે તૈયાર થયેલ કૃત્રિમ તળાવ અને રાજ્યના વન વિભાગના સહયોગથી બનેલ મિયાવાકી વન કવચ, આનું લોકાર્પણ કરવા માટે આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, આપણા ભારત સરકારના ગૃહ અને સહકાર મંત્રી શ્રી આવી રહ્યા છે. આ સાથે આ વર્ષે આપણને વિદ્યાર્થીઓનો નિવાસ ત્યાં સુનિશ્ચિત કરી શકીએ એ હેતુથી સરકાર દ્વારા રૂપિયા ત્રેવીસો કરોડની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે. તો એનું ભૂમિપૂજન અને વિદ્યાર્થીઓ ત્યાં રહેવાના હોય ત્યારે એને વિવિધ સુવિધાઓ મળી રહે એટલે એના માટે, કારણ કે આ જે સ્થળ છે એ આપ સૌ જાણો છો એમ ગોધરાથી થોડું દૂર છે, એટલે વિદ્યાર્થીઓને ત્યાં રહેતા હોય ત્યારે કોઈ અગવડતા ના પડે એટલા માટે એમિનિટી સેન્ટર માટે પણ સરકારશ્રીએ ત્રણ કરોડ રૂપિયાની ફાળવણી કરી છે. એટલે આપના માધ્યમથી ગુજરાત સરકારે જે રીતે નાણાં વરસાવ્યા છે શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ઉપર, એનો પણ હું અત્રે આભાર વ્યક્ત કરું છું. તો આ જે ત્રેવીસ કરોડ હોસ્ટેલ બિલ્ડિંગ અને ત્રણ કરોડ એમ્યુનિટી સેન્ટર, એનું ભૂમિપૂજન પણ આદરણીય અમિતભાઈ શાહ સાહેબના વરદ હસ્તે થશે. આપ જાણો છો એમ અભ્યાસની સાથે સાથે વિદ્યાર્થીઓ અન્ય પ્રવૃત્તિઓ પણ કરે તો વિદ્યાર્થીનો સર્વાંગી વિકાસ થાય, એટલે યુનિવર્સિટી દ્વારા એનએસએસના માધ્યમથી આ વર્ષે એવું નક્કી કર્યું છે કે ભારત સરકાર અને ગુજરાત સરકારની જે વિવિધ યોજનાઓ છે એ યોજનાઓ લોકો સુધી પહોંચે એવું એક કામ પણ અમારા એનએસએસના વિદ્યાર્થીઓ કરવાના છે. આ ઉપરાંત સરકારના જે પ્રકલ્પો છે, સ્વચ્છ ભારત, એક ભારત શ્રેષ્ઠ ભારત, બેટી બચાવો બેટી પઢાઓ, એ અભિયાનોમાં વિદ્યાર્થીઓ અને શિક્ષકો જોડાય અને કો કરિક્યુલર એક્ટિવિટી, વાંચન લેખન સેમિનાર, સ્પર્ધાઓ, વિવિધ સ્પર્ધાઓ, કોન્ફરન્સ, વર્કશોપ, શૈક્ષણિક પ્રવાસો, ઇન્ડસ્ટ્રીયલ વિઝિટ્સ, યુવક મહોત્સવ, આવી બધી પ્રવૃત્તિનું આયોજન કરી અને વિદ્યાર્થીનો સર્વાંગી વિકાસ થાય તે માટે યુનિવર્સિટી હંમેશા પ્રયત્નશીલ રહી છે અને કરતી રહેશે. એક નવતર પ્રયોગ આ વખતે યુનિવર્સિટી કરવા માટે વિચારી રહી છે. આપ સૌ જાણો છો એમ ભણવાની સાથે સાથે રોજગારી ખૂબ મહત્વનો ભાગ છે. ખાલી ડિગ્રી આવવાથી રોજગારી મળતી નથી. હવે જ્યારે એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટી આદરણીય પ્રધાનમંત્રી શ્રી દ્વારા જ્યારે નવી રાષ્ટ્રીય શિક્ષા નીતિ આપવામાં આવી છે, ત્યારે આ શિક્ષા નીતિનું જે સ્ટ્રક્ચર છે એની ઉપર આપણે નજર કરીએ તો પચાસ ટકા ક્રેડિટ છે એ મુખ્ય વિષયની છે. બાકીની પચાસ ટકા ક્રેડિટ જે છે એ એસઈસી એટલે સ્કિલ એનહાન્સમેન્ટ કોર્સ, વીએસી એટલે વેલ્યુ એડેડ કોર્સ, એઈસી અને માઇનર સબ્જેક્ટ્સ આ માટે રાખવામાં આવેલી છે. મેં એવું આયોજન કર્યું છે કે આપણા સમગ્ર વિસ્તારને ધ્યાનમાં લેતા જે મુખ્ય સેન્ટર છે આપણું ગોધરા, દાહોદ અને હાલોલ, એ સેન્ટર ઉપર ઉદ્યોગગ્રહો એટલે ઉદ્યોગપતિઓ, કોલેજના સંચાલકશ્રીઓ, આચાર્યશ્રીઓ, ને એનજીઓસ જે સંગઠનો કામ કરે છે, non organise non government organisations અને યુનિવર્સિટી એ સાથે મળીને કંઈ એવો પ્લાન કરે કે વિદ્યાર્થીઓ ભણવાની સાથે સાથે એને બે ચાર કલાકનું કામ મળી રહે. દાખલા તરીકે કોઈ યુનિવર્સિટીને પેકેજિંગ જેવી સર્વિસની જરૂર છે તો કોઈ કોલેજ છે એક જગ્યા આપે, જે જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ હોય, જેમને કામ કરવું હોય, એ બે કે ત્રણ કલાક એના અભ્યાસ પછીના સમયમાં કામ કરી શકે અને રોજગારી મેળવી શકે. આપ સૌ જાણો છો કે જ્યાં સુધી વ્યક્તિ કામ નથી કરતો ત્યાં સુધી કામ શીખી નથી શકતો. આપ આપણે બધાને ખબર છે કે આપણા વિદ્યાર્થીઓ અહીંથી જે બહાર ભણવા જાય છે એ બહાર ભણવાનું એને ત્યારે જ પોસાય છે જ્યારે એ ભણવાની સાથે સાથે અમુક કલાકો માટે કામ કરે છે. એ કલ્ચર કંઈક ને ક્યાંક આપણે ત્યાં એટલા પ્રમાણમાં નથી. એટલે આપ સૌના માધ્યમથી મારી વ્યક્તિગત ઈચ્છા છે કે આપણે બધા ભેગા મળીને આ દિશામાં કામ કરીએ. આપણી યુનિવર્સિટી આ દિશામાં એક મોડલ તરીકે કામ કરે અને વિદ્યાર્થીઓને ભણવાની સાથે રોજગારી આપી શકાય એવી તકોનું નિર્માણ કરે એવો એક પ્રયાસ પણ યુનિવર્સિટી દ્વારા થનાર છે. આપ સૌ અમારો જે આ અઠ્યાવીસ છ નો આદરણીય અમિતભાઈ શાહ સાહેબનો જે કાર્યક્રમ છે એમાં આપ સૌ આમંત્રિત છો. આપ સૌ આવો, આ કાર્યક્રમનો વધારેમાં વધારે આપ પ્રચાર કરો. આ કાર્યક્રમમાં જે ડિસ્કશન, જે મંતવ્યો આવે એ આપ આપના માધ્યમથી લોકો સુધી લઈ જાઓ એવી અપેક્ષા સાથે અને આ કાર્યક્રમ આપણે સૌ સાથે મળીને ખૂબ સુંદર રીતે કરી શકીએ એના માટે આપ સૌને બોલાયા છો. આપ ઘણી શોર્ટ નોટિસમાં આપ સૌ આ પત્રકાર પરિષદમાં આવ્યા અને બહુ ઉમળકાભેર આવ્યા છો. વરસાદ હોવા છતાં, વરસાદની સિઝન છે છતાં પણ આપ આવ્યા છો. આપનો યુનિવર્સિટી વતી ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.
સાહેબ, કવરેજ માટેના કોઈ પાસની વ્યવસ્થા કરી આપણે?
હા, એટલે એ મેં પૂછ્યું છે. એકચ્યુઅલી આપણા જે એસડીએમ મોદી સાહેબ છે એ એની સાથે કોઓર્ડિનેટ કરી અને જે હશે એ આપને કોમ્યુનિકેટ કરવામાં આવશે. જો એક વસ્તુ, તમારી હાજરી વગર તો કંઈ થવાનું નહીં, બરાબર? એટલે આપની હાજરી આવશ્યક છે, એટલા માટે તો અમે તમને સામેથી મળવા આવ્યા.
એટલે સાહેબ, પ્રોટોકોલ પ્રમાણે શું પાસ હોય તો અમે.
ડિસ્ટર્બ ના થઈએ અને પ્રશાસન ને બી આપણે કોઓપરેટ કરી શકીએ સાહેબ.
ના ના ના, પાસની વ્યવસ્થા બી થશે, આપને ત્યાં બેસવાની વ્યવસ્થા પણ અલગથી થશે.
ના, નાસ્તો લઈ આવો ને, બધાને આપવાનું શરૂ કરી દો નાસ્તો અને લઈ જાઓ.
પાસની જરૂર નહીં હોય તો અમે કહીશું કે તમને ડાયરેક્ટ એન્ટ્રી મળશે. એટલે જે હશે એ આપને અરુણભાઈ સાહેબ કોમ્યુનિકેટ કરશે, સાહેબ આપના સંપર્કમાં રહેશે. બીજો કોઈને કંઈ પૂછવું હોય કાર્યક્રમને લગતું, એ સિવાય કંઈ પૂછવું હોય?
સર, અહીંયાથી કાર્યક્રમ યુનિવર્સિટી ખાતે છે એટલે અહીંયાથી આવે છે, બધા પત્રકારો ત્યાં આવે છે. ખાસ કરીને વાહનો માટેની એક વ્યવસ્થા માટે દર વખતે પ્રોબ્લેમ થાય છે, કારણ કે ગાડીઓ મૂકવાની ત્યાં હોય, કાર્યક્રમ ત્યાં હોય અને ત્યાં વખતે બધું વ્હીકલ લઈ આવે છે. દરેક કાર્યક્રમમાં આ સમસ્યા દરેકને નડતી હોય છે.
હવે જો આ ચોમાસા,
પટેલ સાહેબનો કાર્યક્રમ છે એટલે સિક્યુરિટી પ્રોટોકોલ ને બધું હશે.
ના ના, એ જ હું આપને કહેવા જઈ રહ્યો છું. આપણે ત્યાં આપ સૌ જાણો છો કે કેમ્પસમાં અત્યારે બાંધકામનું કામ પણ ચાલુ છે, બરાબર? એટલે કેમ્પસની અંદર આપણે કોઈ વ્હીકલ રાખી શકીએ એવી સ્થિતિમાં નથી. આપણે પંડાલ બાંધ્યો છે, બાકી બધા કામ ચાલુ છે. અમુક જે બિલ્ડિંગો બન્યા છે એનું આપણે લોકાર્પણ કરવાના છીએ, એટલે અંદરના ભાગમાં આપણે કોઈ વ્યવસ્થા કરી શકીએ એવી પરિસ્થિતિ નથી. એટલે આપણા જે માનનીય નેતાઓ આવશે, રાજકીય નેતાઓ, એને પણ અમે એમના વ્હીકલ અંદર અમે એલાવ નહીં કરી શકીએ, કારણ કે અંદર પાર્કિંગની વ્યવસ્થા આપણે કરી શકીએ એમ નથી. એટલે મારી આપ સૌને વિનંતી છે કે પાર્કિંગની વ્યવસ્થા આપણે કરી છે, એટલે થોડું આપ સૌ વહેલા આવી, થોડું આપને એટલી તકલીફ પડશે, થોડું પાર્કિંગ બહાર કરીને આવવું પડશે.
એનો વાંધો નથી, બહાર કરીને આવવામાં
એક સમોસો લઈ આવે
હા હા હા
પણ કોઈ સમસ્યા
કે બંને
હા, એક કચોરી, એક સમોસા ફટાફટ મૂકી દો ને.
નથી, ગાડી લાવવામાં પણ પણ મીડિયાનું પાર્કિંગ ઘણી વખત
એટલે એક પ્લેટમાં બે ને એક કચોરી, એક સમોસો
હા, એક, હા હા,
કાર્યક્રમના સ્થળથી થોડું રહે છે ને,
અને ચા
ચા
ત્યાં
અત્યારે
ચા પછી, પેલા આપી દો નાસ્તો.
પહોંચતા સુધી કાર્યક્રમ ચાલુ છે તો એ બધી તકલીફ કાર્યક્રમમાં.
નાસ્તો આપી દો. હા, ચા બી મૂકો, ચા બી મૂકી દો, નાસ્તો મૂકો.
એટલે જ મેં આપને કહ્યું કે આપ થોડા થોડા વહેલા આવો એવી અમારી અપેક્ષા છે. અને એ કાર્યક્રમમાં બી આપને કહી દઉં કે વિદ્યાર્થીઓને અમે દસ વાગે પંડાલમાં સ્થાન લઈ લેવા માટે કીધું છે, અને દસથી અગિયાર સુધી વિદ્યાર્થીઓને, આપ સૌને યાદ હશે કે આપણે જ્યારે રાજ્ય સ્થાપના દિવસની ઉજવણી હતી ત્યારે પરમ આદરણીય શ્રી ગોવિંદ ગુરુજીના જીવન પર આધારિત એક નાટક રજૂ થયું હતું. એ નાટક ખરેખર આપણને આ વિસ્તારની સાંસ્કૃતિક ધરોહર, આ વિસ્તારનો આઝાદી સંગ્રામ, બરાબર, આ વિસ્તારના લોકોનું આઝાદીમાં બલિદાન, એ વિશે બહુ છણાવટ કરનારું આ નાટક હતું. એટલે આપણા બધા વિદ્યાર્થીઓ આ નાટકને માણે એવા હેતુથી વિદ્યાર્થીઓ દસ વાગે પંડાલમાં સ્થાન લે.
તો આપણે દસથી અગિયારમાં એમને આ નાટક પણ બતાવવાના છીએ.
એક શોર્ટ.